आतंकवाद पे हमला करो, हमला करो, हमला करो। पाकिस्तान पे हमला करो, हमला करो, हमला करो। मोदी जी आगे बढ़ो, आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। अजीत डोभाल आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत माता की जय। अब तो कुछ करके दिखलाओ, हम तुम्हारे साथ हैं। अब तो कुछ करके दिखलाओ, हम तुम्हारे साथ हैं। आतंकवादी को पाठ पढ़ाओ, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। सर्जिकल स्ट्राइक करो, हम तुम्हारे साथ हैं। सर्जिकल स्ट्राइक करो। मातरम, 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 मातरम। एक धक्का और दो, पाकिस्तान को तोड़ दो। एक धक्का और दो, पाकिस्तान को तोड़ दो। एक धक्का और दो, पाकिस्तान को तोड़ दो। एक धक्का और दो।
જમ્મુ કાશ્મીરના pahalgam માં જે રીતે આતંકવાદીઓએ કાયરતાનું કામ કરી અને ટુરિસ્ટ સહિત નાગરિકોને છવ્વીસ લો નિર્દોષ લોકોને જે છવ્વીસથી વધુને મોતને ઘાટ ઉતાર્યા છે, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ઈશ્વર તમામ મૃતકોને એમના ચરણોમાં સ્થાન આપે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે આ કાયરતાનું કામ છે, આતંકવાદીઓએ જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે એમને ક્યારેય માફ કરી શકાય એમ નથી. સરકાર જે પણ કદમ ઉઠાવે, કેન્દ્ર સરકાર, એમની સાથે અમારી લાગણી છે, સમર્થન છે. ગુજરાતના પણ ત્રણ જેટલા ટુરિસ્ટોનું મોત નીપજ્યું છે સુરત અને ભાવનગરના, એમને પણ ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને અમારી આમ આદમી પાર્ટીની સુરતની ટીમ અને ભાવનગરની ટીમ પણ એમના ઘરે સંવેદના વ્યક્ત કરવા જઈ રહી છે. પણ એટલું જ કહેવાનું છે કે આ કાયરતાના જે કામગીરી કરી છે આતંકવાદીઓએ, કાયરતાપૂર્ણ જે કામગીરી કરી છે, એને હવે એક્શનનો સમય આવી ગયો છે. કેન્દ્ર સરકાર ઠોસ કદમ ઉઠાવે અને કેન્દ્ર સરકારના દરેક કદમની સાથે આમ આદમી પાર્ટી અને એમનું આખું સમર્થન છે.
Jammu કાશ્મીરના pahalgam ખાતે જે આતંકવાદી હુમલા દ્વારા અઠ્યાવીસ કરતાં વધુ પ્રવાસીઓના મોત નીપજ્યા છે, એમાં આપણા ગુજરાતના બે પ્રવાસીઓના પણ મોત થયા છે, જેમાં મારા ભાવનગરના બે પિતા પુત્રોના મૃત્યુ થયા છે અને એક મૃત્યુ સુરતના પ્રવાસીઓનું પણ થયું છે. ખૂબ જ દુઃખદ ઘટના છે, એને અમે વખોડી રહ્યા છીએ અને સાથોસાથ રાજ્યના મુખ્યમંત્રીને પણ એક વિનંતી કરું છું કે આપણા ગુજરાતીઓના જે મૃત્યુ થયા છે એને એક કરોડ રૂપિયા સહાય ચૂકવે અને આવા આતંકવાદીઓ ઉપર કેન્દ્ર સરકાર ખૂબ જ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા આતંકવાદીઓને જે પોષનારા જે દેશો છે, દુશ્મન દેશો, એની ઉપર સર્જિકલ સ્ટ્રાઇક કરી અને કડકમાં કડક કાર્યવાહી કરે અને સરકારની સાથે આમ આદમી પાર્ટીનું હંમેશા સમર્થન છે. આવા આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપવા માટે આમ આદમી પાર્ટી વતી હું કેન્દ્ર સરકારને પણ સમર્થન જાહેર કરું છું.
પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓએ ગઈકાલે જમ્મુ કાશ્મીરના pahalgam માં ગુજરાતી શ્રદ્ધાળુઓ સહિત ભારતીય જે સહેલાણીઓ આપણે જ્યાં પ્રવાસે ગયા હતા એ નિર્દોષ પ્રવાસીઓની જે નિર્મમ હત્યા કરી, સમગ્ર દેશ આજે એને વખોડે છે, કડક શબ્દોમાં એની નિંદા કરે છે અને સાથે સાથે જે કોઈ પરિવારોએ સ્વજનો ગુમાવ્યા છે એ તમામને શ્રદ્ધાંજલિ પાઠવે છે, તેમના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરે છે અને સાથે સાથે ભારત સરકારને આપણે કડક શબ્દોમાં આ અંગેની વિનંતી પણ કરે છે કે હવે સમય પાકી ગયો છે કે પાકિસ્તાનને યોગ્ય પાઠ ભણાવવાનો. હવે આર યા પાર પાકિસ્તાન સ્થિત તમામ આતંકવાદી કેમ્પોનો હવે સફાયો કરવામાં આવે. જે પ્રમાણે પુલવામા હુમલો પછી પાકિસ્તાન સ્થિત આતંકવાદી કેમ્પોનો સફાયો કર્યો હતો, તેવી જ રીતે હવે પાકિસ્તાનની ધરતીની અંદર જઈને આ પાકિસ્તાનીઓના આતંકવાદી કેમ્પો જે સમગ્ર વિશ્વમાં આતંકવાદ ફેલાવે છે તેવા તમામ કેમ્પોને આપણે સફાયો કરી અને સમગ્ર વિશ્વને આતંકવાદ મુક્ત કરાવે તેવી માંગ પણ કરી રહ્યા છે. મણિનગરના કર્ણાવતી યુથ ફેડરેશનના આપણે તમામ સભ્યો આજે ભેગા મળી રેલી સ્વરૂપે આપણે પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને પાકિસ્તાનને યોગ્ય પાઠ અને સમયસર પાઠ ભણાવવાની વડાપ્રધાન મોદીને વિનંતી પણ કરે છે અને દુઃખની આ ઘડીએ કરોડો ભારતીયો મોદી સાહેબ સાથે છે તેની પ્રતીતિ પણ કરાવે છે.
કાશ્મીરના pahalgamની અંદર જે આતંકવાદીઓએ જે હુમલા કર્યા અને જેમાં ભારતના નિર્દોષ લોકોએ જે જીવ ગુમાવ્યો છે એ તમામ લોકોને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આ દુઃખની ઘડીમાં એમના પરિવારને ભગવાન શક્તિ આપે, દુઃખની ઘડી સહન કરવાની એવી પ્રાર્થના કરીએ છીએ. આતંકવાદીઓનો કોઈ જાત કે કોઈ ધર્મ હોતો નથી અને આવા જે દેશ વિરોધી અને દેશમાં આવીને જે આપણા ભારતીય નાગરિકોના જે જીવ લે છે એવા કોઈ પણ વ્યક્તિને બિલકુલ છોડવા ના જોઈએ. આ તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ ને સખતમાં સખત કાર્યવાહી સાથે આ આતંકવાદીઓનો સફાયો થવો જોઈએ. અમે ભારત સરકારને, કેન્દ્ર સરકારને એટલી વિનંતી કરીએ છીએ કે આ આતંકવાદીઓનો સફાયો ઝડપથી કરવામાં આવે ને એ જે એના માટે જે કાંઈ નિર્ણય લેવાશે એના માટે અમારું તમામ પ્રકારનું સમર્થન છે, સાથે છીએ. જય હિન્દ, જય ભારત.
કાલે જમ્મુ કાશ્મીરની અંદર પહલગામમાં આતંકીઓ દ્વારા ફરી એકવાર એક ક્રૂર હુમલો કરવામાં, આતંકવાદી કૃત્ય કરવામાં આવ્યું અને નિર્દોષ પ્રવાસીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. આ ક્રૂર આતંકી હુમલો કરી અને સમગ્ર દેશની અંદર જ્યારે હાહાકાર મચ્યો છે એવા સમયે આમ આદમી પાર્ટી સુરત દ્વારા આજે તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે અમે સૌ ભેગા થયા છીએ અને સરકારને અપીલ કરવા માંગીએ છીએ કે આવા આતંકીઓ વિરુદ્ધ ખૂબ ગંભીર કાર્યવાહી કરવામાં આવે અને આવા આતંકી હુમલાઓ ન થાય એના માટે સરકારે ગંભીર પગલાઓ ભરી અને એક્શન લેવા પડશે.
को लाइक करिए, सब्सक्राइब करिए और बेल आइकन दबाइए। साथ में दिए हुए क्यू आर कोड पर स्कैन करके हमारे ईमानदार पत्रकारिता को आगे बढ़ा सकते हैं।